ઝાલોદથી બાંસવાડા જતા નેશનલ હાઈવે ઉપર મોટા ખાડા પડી જતા પોલીસ દ્વારા ખાડા પૂરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ઝાલોદથી બાંસવાડા નેશનલ હાઈવે રોડ બિસ્માર હાલત થતાં અવારનવાર અકસ્માતો થતા હોય છે, ત્યારે માર્ગ ઉપર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી સંલગ્ન જવાબદારોએ નહીં નિભાવતા આખરે ઝાલોદ પોલીસ દ્વારા વાહન અકસ્માત થતાં જાનહાનિ થતી અટકાવવા સારું સામાજિક ભાવના સાથે ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી છે. ઝાલોદ પોલીસ દ્વારા ખાડા પૂરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ પોલીસની કામગીરીને બિરદાવી સાથે અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી માર્ગ ઉપર પડેલા મોટા ખાડાઓને લઈ અહીં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઉપરાંત અવારનવાર અકસ્માતો થતા હોય છે, જે બાબતને ગંભીરતાપૂર્વક લઈ જાડેજાઓની સૂચના અને માર્ગદર્શન ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિકારી શ્રી ડી આર પટેલ દ્વારા પીઆઈ શ્રી આર જે ગામિત અને પીએસઆઈ શ્રી આર વી રાઠોડ દ્વારા ધાવડિયા ચેકપોસ્ટ માર્ગ પર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ બિસ્માર માર્ગના કારણે આજ દિન સુધીમાં કેટલાય દ્વિચક્કી વાહન ચાલકો ખાડામાં પટકાવવાની ઘટનાઓ પણ બની ચૂકી છે. વધુમાં ઝાલોદથી બાંસવાડા નેશનલ હાઈવે હોવાથી મોટા વાહનોની અવરજવર રહેતી હોય છે, તેવામાં રોડ ઉપર મોટા ખાડાના કારણે અકસ્માતો થતા હોય છે. જેથી પોલીસ દ્વારા ટ્રેક્ટરોમાં જ વેસ્ટ મટીરીયલ ભરી લાવ્યા બાદ પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ અહીં માર્ગ ઉપર પડેલા ખાડા પૂરવાની શરૂઆત કરતા જ અહીંથી પસાર થતા રાહદારીઓને વાહન ચાલકોએ પોલીસની કામગીરી બિરદાવી હતી અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.